હા, હવે થાચ્યો. દ કુવા જઈને આવ્યો, પણ બધા લાત મારી ગાડી ગાડી નાખી મન તો. હવે આ ગામમાં જાઉં છું, કોઈક હાલે તો સારું હોય, નકર હમણાં પૂછે બહુ રહું છું, કોઈ ખાવાય નહીં હાલતો. લાગે કોઈક નવું કરવું પડશે ગામમાં. કોઈ કૂવો લાગે, લાવજે જતા આવું, કોઈ ખાવા બાવા હાલી સારું છે, નકર ભૂસે મરી જાય. ના, આખો થવા દે. કોઈ દેખાતું નહીં ઘેર તો, લાગે કોઈ ખોરી તો. હા, પણ ના જતા આવું, કોઈક હાલે તો સારું હોય. જે ચટણી રોટલો હાલો ખાવી લેવું પડશે. ભાડે, ઓ ભાડે, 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 મને લાગે ઉડી જાય. એ ભાડે, ઉઠો ઉઠો,
અરે
કોઈ દોણા પાણી હોય તો હાલો, ત્રણ દાડાથી પૂછ્યો આવું, કોઈ ખાધું નહીં.
ક્યાં ગામનો?
હું છું રામપુરાનો, કોઈક હાલો.
જા તઈ જા, ને કોણ કર, હટ બાને કર વળતો આવતો ને.
હા,
ના ના ના, શિયાળા.
ના, પેલા કોકનું ઘર તો બાકી રહ્યું. લાવજે, ઘેર કોઈ મળે તો લેતા આવું. બેટા, ઓ બેટા, કોઈ છે ઘેર? ઓ ભૈયા, બહાર આવો ને.
હા બોલો.
કોઈ દોણા પોણી તો હાલો, બે દાડાથી ખાધું નહીં.
દોણા પોણી કોઈ નહીં, પણ દસ રૂપિયા આલુ લઈ લેતા લેતા જો.
પૈસા હાલશો?
હા, પૈસાથી રાખો મતલબ.
હા, ઘઉં પાણી હાલો કે ભાઈ?
હા, ઘઉં પાણી તો નહીં અમારે થઈ રહ્યા લાયા હતા તો.
હેલો, આ ચાલશે, હાલો તાન તો.
હો, એ હાલું ઉભા રહો, બાર બાર ઉભા રહો, અંદર મત આવતા.
એ હા,
એ લો દસ રૂપિયા. અને બહાર જો, બહાર હવે હું અંદર ના આવતા.
એ ભગવાન તારું, ભગવાન તારું સારું કરે.
એ સારું જ છે બધું, મારા ભગવાને સારું જ કર્યું તો. હો, બહાર જો જલ્દી.
હવે આ ધંધામાં તો મને પોહાય એવું લાગતું નહીં. હવે કોક ગામમાં નવા જૂનું કરવું પડશે. આમ તો એક વિચાર આવ્યો કે જો છોકરાને અમે કિડની બીટની વેચી મારી તો લાખો રૂપિયા કમાય પબ્લિક, તો મારે એવું જ કરવું પડશે. બે છોકરો સારો ચોકથી ઉપાડ્યો, પણ આટલો છોકરો દેખાતો નહીં, પણ કોકનો જો મળી જ હોય તો લઈ જ જાઉં, તો એમાંય કમાણી કાઢું કે.
આવશે તાને ક્ષેત્રમાં જતા હો, અમે ચારાવાળા બાકી તો સોમાભાઈ કહેતો હતો કે છોકરો રમી જોવી રહ્યા. સોમાભાઈ, હું મારા ક્ષેત્રમાં થોડું કામ, હું ક્ષેત્રમાં જઉં અને મારા બે છોકરા હોય રમી, તમે સંભાળજો હો.
હા, સારું જા, સારું હારું. હું એવું ઊંઝો જ છું.
હા, એ સારું.
હું જોઉં.
પેલો હવે ચો ખેડ્યો કુવા અને પેલા ઊંઝ્યાય. તો હવે આ છોકરો તો હી રહ્યા ભાઈને, તો છોકરો ઉપાડો પડશે. પેલા બેઠો કે કોક કરીને બોલાવવા પડશે છોકરાને. એ છોકરા, આમ પેલા ઢેચણ ઘર ચી બાજુ આવી બેટા? પેલું બાજુ. હું શું કહું, તમારે એક ચોકલેટ આલ્યું હેડો હાથે ખાવા સારું ભાવે ને. હેડો ચોકલેટ ને બોકલેટો આલી, મજા જલસા કરે માં હારે. હેડો બરોબર બરોબર, હું તમને તેડી લઉં, તમે નેના હેડી નાખો યાર. બરોબર રોવો ના. આ છોકરું ચમ રોવા? અહીં સોનું રાખ. એ બેટા લે ચોકલેટ આલું હો, ચોકલેટ. હે હું તને ચોકલેટ તમે ઘર બતાવે. હેડો તા. એટલે પેલું છોકરું તાર ભાઈ હતું ને એનું, એ ભણેલું ઘણું લાગે મને લાગે, રોવા માંડ્યું તરત. અને તું આપણે રોયે ને પવાતો અને ડબ્બામાં ઉતારવો પડશે. છોકરા ભલે વાટકો મેલ દઉં. અરે તને ચોકલેટો ના નવા નવા કપડાં લઈ આવ્યો તો બાપાએ તો લઈ આલ્યા નહીં હોય એવા કપડાં લઈ આલ્યા તને. હા હા, એ ઢેડી જેવું છે મારે બેટું, ઊંચું ભારે થયું. શું કોઈ લે, શું ખોય? ચટણી રોટલો ખોય કે શું મરચું રોટલો? ચો ઝીલે મારું પેલું હજુ જે હમાતું નહીં આવા કરશે એટલે કોઈ ભારે ના થાય. હા ભાઈ ચાલશે ને હું યાર તને હોટલમાં ખવડાવું તાર બાપાએ તો નહીં ખવડાવે, પણ
મારે તો પાણી પાણી કેળા બાળા વરાઈ ગયા છે અને હવે તાણે થોડા વિહોમાં કરવા દે હોય. હાય, કંટાળી ગયા તાણે શું.
આ તો ત્રણ મહિનાનો વખતે હમાતું નહીં મારું બેટું. મારે તો હેડવા દોડતા નહીં ફાવતું.
અલ્યા ચિયો લઈને હેડ્યો હારે મારો બેટો. અલ્યા છોકરો તો મને લાગે પેલા લાલ્યાનું હ, સો ટકા મને તો લાગે છોકરા પકડવા વાળા લાગે છે. ત્યાં મારો બેટો છોકરો બોકરો ઉપાડીને જાય છે. પેલા શોમભાઈ ફોન કરવો પડશે, નકર મેળ આવે નહીં. આ લઈને જા તો આપણા લાલિયાને ઉપાધિ થા. હલો,
હેલો,
હા શોમભાઈ,
બોલ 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 મોટા અહીંયા.
શું હતા?
ઓય ઘેર ઊંઝો તો હું કોમ ફોન કર્યો કે?
તો હું એમ કહેતો હતો કે પેલા છોકરા ઉપાડવા વાળા આયા છે ને, પેલું લાલિયાનું છોકરું હતું એવું મને લાગ્યું થોડું થોડું.
ઓલે પેલો લીલી કોટી વાળો હવાર માગવા તો આવ્યો તો.
હા તો એ રહ્યો. હા લીલી કોટી વાળો જ હતો.
ના હોય
હા એ રહ્યો જ હતો. લઈને હમણાં ભૂતાવળ વાળી પેલા આપણે ભૂત મામાની શેરડી રહી ને એ બાજુ જો. હા
તો ભરે હું લાલિયાને ફોન કરું.
ફોન કરો તમે એને ફટાફટ હો.
સારું.
એ હા.
રિંગ વાગ. લાલ્યો ફોન પાડો તો સારું. હેલો, એટલે લાલ્યા, પેલા રત્નાવાન ફોન આવ્યો તો કોઈક તાર છોકરું રમતું તો ઉપાડી ગયો, પેલો માગવા આવ્યો તો એ.
હા. હા બોલ. ના હોય. જે હમણાં આ તે
ઓહો, લીલી કોટી વાળો.
એડો હું આવું ઘેર આવું, ઘેર આવું.
તો ઘેર જલ્દી આ પેલા ભૂતવાળા ખેતરમાં નાઠો. મારી મારી છોકરાનું અના તો ખંચેરી નાખવાનો આજ.
એ આમ આ બાદ હું આવી ગયો હાલ.
હા જલ્દી આ જલ્દી.
એ આવ્યો.
હા
એ હા. જા જા. આ તો સોમાભાઈ ફોન કર્યો, મારા છોકરાને ઉપાડી જાય. સારું કર્યું બાપરે, કીધું ન કર મારા હું ઉપાડી લાવ. આ તો સોમાભા, આ તમે સોમાભા, આ તમે નતું કીધું કે મારા છોકરાને હવા રાખજો?
પણ હવે શું કરો તાણે, એ લઈને જાય હવે પકડવા પછી પેલા રત્નો આવે, રત્ના ફોન કરું.
ના આછી વાત જઈ મને ખાલી કહો.
એ ભૂતવાળી શેડામાં જાય.
આપણા પાછળ
હેલો રત્ના,
લ્યા લ્યા
હા ભાઈ,
હા તો તું આયા જલ્દી ફટાફટ, પકડવાના ઈયોન.
એ આયો. એ હા,
જલ્દી આ જલ્દી ફટાફટ.
જલ્દી.
એ શેડામાં છે એ રત્નો. તને ખબર બબર પડતી નહીં, મારા વાતે મીટિંગ થતો રહ્યો યાર.
પણ મૂકી તમે હો રાખશો નહીં એટલે.
પણ હું ઊંઘ્યો તો તને ખબર ના પડે?
પણ મારામાં તમે જાગો હો એટલે
શું કરી લે ભાઈ?
અરે રત્ના, તું ફોન કર્યો તે
જલ્દી હેડો, વાવ ટાઈમ નહીં.
લે હાડો, કોઈ સમાચાર આયા કે ના?
તાણ આમાં તાર આયા ભૂતવાળી શેઢીમાં હેડ્યો.
લે હાડો,
અને મારી વાતો પછી મને ખબર ના પડે, મારા વાતે મીટિંગ જવાય છોકરો?
પણ મને તો ખબર છે કે આવું આવું થા.
ના ના તે હવે હેડો જલ્દી, ઉતાવળ કરો, હેડો ઉતાવળ કરો યાર.
એ જલ્દી હેડો, મોડું થાય.
તમે તો ના ના તે
હું તમને કીધું તું કે તમે હો રાખો.
લે હેડો લે ભાઈ.
તો તને ખબર ના પડતી?
અરે આ
બાયડા બાયડામાં જો તું,
હું તે જોવા, હું જોવા બાજુ
ના ના ભાઈ, આ સીધે સીધો જો હે, બીજા ચોય નહીં ગયો.
તને ખબર પડતી તો તું યાર પકડીને બે ઝાપકાવી ને.
પાકી ખબર. આ આ પગલા રહ્યા જુઓ, આ છોકરાના પગલા દેખો હી કે?
એટલે ઓલ્યા, એટલે એ લાલ્યા ઓમાય,
એ લાલ લાલભાઈ અમાવો,
આ જો પગલો તો હોય.
આ તો પગલા જો,
હજુ તો ચોય આઘા નહીં ગયા, તાજો જ પગલો હોય, એના પર કોઈ ગાડીનો નિશાન નહીં.
ગાડીનો કોઈ કોઈ હેડી નહીં.
હેડ ને ભાઈ યાર, તારું છોકરું ને.
શું બેઠો, એકલો બેઠો? તને હોટલમાં ખાવું હોય? હે પૈસા આલ્યો આમ. આ છોકરો તૈયાર થઈ ગયો મારા અરે આવવા માટે.
ના, મારે નહીં ખાવું.
હેડ કે લે. એટલે તાર બાપાને તો નહીં ખબર પડે મારા. અરે
ના ના.
બોલે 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 અમાર કાશી એક
બાજુ નહીં.
એટલે આ
મને પૂછો એ રાહુલ, પેલા સુમા છોકરાને જોયો
લ્યા મેવલ્યાન જોયો? મેવલ્યાન
ઓમ ગયો.
કોઈ ભિખારી મળ્યો તો હોમો?
કી બાજુ?
ચમણા જો
જલ્દી હેડો.
લે હાડો, આ જાય
પેલો જાય.
એ ઉભો લે. એ ચમ છોકરા મારો?
પેલા છોકરાને લે, પેલા છોકરાને લઈ લે.
હા ના ના, એ
આ છોકરો તમારું નહીં.
મારો
તે
છોકરાને લઈ લે.
છોકરો લે ભાઈ.
છોકરા કે તે છોકરા કે ઓલામાં સીધો કરું.
આગળ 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 લાવવાનું.
તમે
એ
હા, છોકરાને માર પકડ્યો.
જઈએ.
આ છોકરો તમારું નહીં ભાઈ, એ તો મારો છોકરો.
હા હા,
એ કાકા છોડો, એ
બે ટોટિયા પકડ લે,
ઉપાડ લે,
ડોહાબા, એ ડોહાબા,
છોકરા પકડ.
ઉપાડ.
છોડો છોડો, હું છોકરો નહીં તેડું હવે.
તને ખબર પડે બીજી ફેરા, બીજી ફેરા આવી ઉપાડે ના.
ના ના, તને ખબર પડે.
ના ના, હવે નહીં તેડું, કોનો છોકરો નહીં છોડું ભાઈ.
મારી મારી છોકરી કોઈનો છોકરો ના ઉપાડી આપણે.
કાકા છોડો છોડો, હવે હું કોઈ છોકરો નહીં લઉં.
કોઈ દાડો કોઈનું કોઈ દાડો કોઈનું છોકરું ના ઉપાડો.
હવે નહીં છોડો, હવે નહીં ઉપાડો,
બોધો લેબડો, બોધો લેબડો. કોણ લેબડો?
આ લે રહ્યો.
હવે નહીં વંદા બોલો, મારો છોકરો વહેલો છે.
બીજી ફેરા ને ખબર પડે
તને ખબર બાબા પડતી નહીં?
છોડો છોડો હવે મને.
હા, પકડ લે, એના બહુ નથી બધો પકડ.
એ કાકા તમે સમજાવો.
ના.
એ કાકા મને છોડો, હવે નહીં આવું બસ.
તું બીજી ફેરા હોય આવી ના મારો હોય ખેતરમાં, તને ખબર હે?
તમારા ગામમાં, તમારા ગામમાં
તું કોના તું કોના ખેતરમાં તને ખબર હે પેલા? હા હા, ખબર તને?
ના ના, મને લાગે, મને લાગે.
શું લાગે? હવે પડશે હવે તો.
એ ડોહાબા, એ વાહ,
ઉભો રે આકા.
તું હોલટું ના હોલટું
મારી મારી સોગન ઓનામી દાર રૂપિયા આલ્યા તા લ્યા. હા, આલતા તા.
હા હા, હાલે
હા, તને દસ રૂપિયા નતા આલ્યા તો તેમ તું છોકરો ઉપાડે લ્યા.
પણ છોકરાને
દસ રૂપિયા લઈ લે સુમા, દસ રૂપિયા લઈ લે.
હા, લઈ લે.
બોલો બોલો ના તમે બોલો,
ના ના, ઓલા તું મારી દા લ્યા.
હા હા,
એ તેમાં લે. હા કાકા યાર, તું
એ હવે હવે કેસ કરવાનો.
મને લાલચ આવી ગઈ છોકરાને.
એને ખબર પડે પછી.
તને ખબર પડતી નહીં લે.
એ ના, હા,
મારી માની છોકર તને દસ રૂપિયા એને આલ્યા ને મેં આલ્યા.
હાલે તા. હા
હા, ખબર બબર પડતી નહીં?
હા
હા હા હા, ખબર નહીં પડતી લે.
હા, હવે નહીં છોડું, મને છોડો.
હા, કોઈ દાડો છોકરો પડે
ના, નહીં ઉપાડું.
ઉપાડે હવે.
પડે.
અને આ ગોમો કદી પગ નહીં મેલું.
હા, ઉપાડે હવે.
નહીં ઉપાડું, નહીં ઉપાડું કાકા.
મારી માની છોકર દસ
ના,
હા, હવે મારા મત હવે હવે નહીં જવા દો.
દસ રૂપિયા કાંઈ
હવે બીજી ફેરા આવે ને.
દાવ અને હવે છોડવાનો જ નહીં.
હવે નહીં આવ. એ ના, મને છોડો.
ક્યાં ગામનો ઈ?
હું પેથાપુરનો.
તો તું પેલા મોનપુર નતો જતો?
હા, મોહનપુર કે તમને પહેલા તો
એ મારે બોલવું પડ્યું જુઠ્ઠું.
કેટલા ગોમ બદલા મારો બેટો.
હું જુઠ્ઠું બોલ્યો તો.
તું જૂઠું બોલવાનું કેમ રાખી લે?
હા, હું જુઠ્ઠું બોલ્યો તો.
હા બોલ, નહીં આવી?
પણ છોડો, હવે નહીં આવું તમારા ગામમાં. ના ના
હા,
પહેલા કે મોહનપુર ના હવે કે પેથાપુર.
તાણે
ના,
અંકને હોપારી આલી તી આવડી ચીપ આલી તી કે ટુકડા વાળી?
હું હું મારા ઘર બેઠા બધું કરું આ બધું.
હવે કોઈને છોકરો પાડે?
ના, હવે નહીં ઉપાડો.
હા,
શું ભાઈ, કાલથી મજૂરી લગાડ દો એને હવે.
ના
ના જોવો જ ના, આ તો રાતે રાત ઉપાડીને જતો રે યાર.
હા.
એ વાત સાચી.
પણ મેકી જ દેવાનો હવે.
હવે નહીં આવું, છોડો.